દેવને જો તાવ આવી ગયો તો કાલે હાંજકના દવાખાને લઈ ગયા હતા. અમારા દેવભાઈ તો વાંસળી વગાડે છે. એ મોટો ખાડો થઈ ગયો. હવે આ બધું જે લેવાનું છે એટલું. ફેમિલી, દીપડો આવ્યો છે, મેં દીપડો ગોતવી છે, જડે તો.
તો આ બુદ્ધિ કરીને અને કે પાછો વળીને આ ડોકું કાઢ્યું પાછું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? એ જો અત્યારમાં ગાવની નીણ નાખી દીધી છે, અહીંયા બપોરની નાખી દીધી છે ને અત્યારની જો ખાયા તને ગયા, પાણી બાણી પાઈ લીધા. ને હવે આપણે જવાનું છે કરાળમાં બીજી વાડીએ, તો જઈએ હાલો. તો કરાળમાં આપણે પહોંચી ગયા છીએ. ને જો દેવને જો તાવ આવી ગયો તો કાલે હાંજકના દવાખાને લઈ ગયા હતા, ત્યારે તો દવા પાય છે ને મમ્મી.
પાણી.
અમારા દેવભાઈ તો વાંસળી વગાડે છે. દ્વારકાની વાંસળી છે. તો ફેમિલી, અત્યારે જો બપોર ચડી ગયો છે, કામ હવે બપોર ચડી ગયો છે, હવે ખાવાનું છે. અને જો અહીંયા ગાડી ઠેલવી, અહીંયા એક પાયામાંથી તરતર લેવી છે ને અહીંયા તાસ જેવું નીકળે છે, ઢોર હેઠ નાખી દી, દળ કરી દેવી એટલે ઢોર ગારો ન કરે. ને અમારે જો દેવભાઈ શું આટા મારો, તાવ ભૂઈ ગયો હે, તાવ ભૂઈ ગયો ઠીક. ફેમિલી, પાયા મસ્ત મસ્ત મજાના બનીને તૈયાર છે. જો આ છે કોરનો પાયો અને આ છે ઓસરી, આ છે ભડાનો પાયો, રૂમને ઓસરીની વચ્ચેનો.
ને આ છે મકાન પાછળનો પાયો ને આ સાઈડની દિવાલ છે ને આ બાજુ આ રસ્તો ને બીજી બાજુ તમને બતાવું. આ બે મકાન વચ્ચેનો પાયો છે ને આ સાઈડ દિવાલ. આવું છે બધું. આમાં એ ખોદવાનું ચાલુ છે, થોડું થોડું જે લેવાનું છે, થોડું થોડું પોછું છે એ કાઢી લેવી. કંઈક કંઈક જો આવી રીતના ઊંડું જાય છે. અહીંથી ઊંડું ગયું, હવે પાછું ઉપર આવી ગયું, અહીંયા પાછું ઊંડું ગયું, અહીંયા મોટો ખાડો થઈ ગયો. હવે આ બધું જે લેવાનું છે એટલું એક લેવાનું છે અને એક વચ્ચેનું લેવાનું, એ આવું છે. ને અત્યારે વાગ્યા છે 4:50 થઈ. ગાડી ઠલવવા ગયા છે. ગાડી ઠલવીને આવે એટલે પાછા મળી ભરવા, ખોદવા મળી.
ઓલે નોખા દોઈ હાથે. હે, એ ધીમે ધીમે ભાણ એને પારખો આવે.
મસ્ત મજાનો દી આથમી ગયો છે, જુઓ થોડોક બાકી છે. હવે જવાનું છે પાછું વાડીએ ગફાઈએ, આપણે ત્યાં રહી છીએ ને ઢોરનું કરવાનું છે બધું, મોડું થાય પાછું. ને પાયા ખોદવાનું હજી ચાલુ જ છે રાબેતા મુજબ, કેમ કે અમુક ડરા આવે ઊંડા, એને ખોદવા પડે, પાછું તો રખાય નહીં. એવું ડરા ખોદવાનું ચાલુ છે, બાકી પાયા તો કમ્પ્લીટ થઈ ગયા. તો હાલો જાય બે જણ મળી પાછા. ફેમિલી ઘરે પહોંચી ગયા છીએ ને હવે ગૌ દોઈ લેવી. ક્યાં હમા ઘરે છે. હાલો દોઈને મળી પછી પાછા.
ફેમિલી, દીપડો આવ્યો છે, મેં દીપડો ગોતવી છે, જડે તો.
અહીંયા પીગ્યો, અહીંથી કઈ ખાયો હતો. હા, પણ જો આ પીગ્યો તો આ બુદ્ધિ કરીને અને કે પાછો વળીને આ ડોકું કાઢ્યું પાછું. એ આમ બહુ મોટો નથી, પીપળિયામાં હતો ને એવડો નથી.
કોને?
હું તો એક ઓછી કાઢી ખબર નથી. આ એક પડ્યો તો ડાયરેક્ટ.
ફેમિલી, અત્યારે વાગ્યા છે સવારના 5. એ પાણી વાળું છું. ખડ બાકી રહી ગયું હતું એ અત્યારે વાવશું. હવે પાણી હેલ્યું. હવે ચાર ક્યારા ખડના છે, ભાઈ દેવ. ફેમિલી, પાણી વળી ગયું છે ને મોટર બંધ કરી દીધી. તો આપણે હવે વિડીયો અહીં લાંબો નથી કરવો, વિડીયો આપણે પૂરો કરશું. વિડીયો ક્યાં તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઈક કરી નાખજો, વિડીયોને શેર પણ કરી નાખજો. ચેનલમાં જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો, આવતીકાલે મળશું પાછા કંઈક નવા કામ સાથે. ત્યાં સુધી બાય બાય.